એટલે રોહન, એક વાત કહું?
હા, બોલો.
પેલા પેલા ભૂતો હતો ને, બહુ ખતરનાક હતો યાર.
હા.
પેલા મને તો એવો મારે ને તો મને તો કેળો મજૂ દુખાય ને માથામાં મારી ભૂલા લાગે. દવા કરાવવી પડશે હો યાર.
હમ.
જબરું થયું હો બડા. હવે કોને જઈને ફરિયાદ કરીશું લે આપણે? તો તો જઈને હા, પેલા પેલા ભાઈ બેઠા હતા એ જઈને કહીશું આપણે.
પેલા તો પેલા બે હતા ને, એમને જઈને કહીએ. હવ.
યાર યાર પણ મને બહુ દુખાય છે થોડું યાર. હેડે જેટલું જતું રહેવા સારું છે, નકર બહુ દુખાવો મળશે હો.
એ તો હેડી જઈશું ને.
મને ખભે હાથ મેકવા દે ને, નકર મને બહુ દુખાય છે. હા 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 હા, રોહન બાપા, શું થયું? આ ભૂતે તો મારી લેફ્ટ રાઈટ કાઢી નાખી હો, જબરું માર્યું હો.
સાચી વાત છે. છે ને પેલા પેલા બે છે ને ઈ તેમાં.
હા હાલ હાલ, હે ને જઈએ હો. હા, એમને મદદ કરે તો સારું છે. હે જલ્દી જલ્દી હેડ ને બાપા, હેડ હેડ. હા હા હા, મરી ગયો. ઓહો બાપા રે, હેડ હેડ હેડ. એટલે આ પેલા બેહી રહ્યા હે ને, જીએ હે ને.
ચાલ.
હા, રોહનભાઈ, વરુણભાઈ કે બાજુ ગયા હતા?
અરે આ તો હું તો ભેંસો ચારવા જતો અને ધોરા દાડે મને તો ભૂતનું હોય એવું લાગ્યું અને મને તો બહુ મારે યાર.
એ બે
ના હોય એવું તો ના બને.
એટલે સાચું બોલું ભાઈ.
એ ગાડી તમે બેસી જાઓ, ખોટા એવા વહેમમાં ના રહેવાનું હોય,
બે હજાર પચીસ
બેહી જાય.
અરે યાર, પણ મને બહુ મારે હો.
જમાના, આ જમાનામાં તમે એવું વિચારો?
એવું વિચારવાનું ના હોય. બેસી જાઓ,
અત્યારે ભૂત ભૂત જોઈ જોવા જ ના મળે.
અત્યારે વસ્તી જ એટલી બધી હે ને તોય જોવા જ ના મળે.
અહીંયા આગળ અહીંયા આગળ તો અહીંયા આગળ બેસી રહ્યો. અહીંયા ભૂત ભૂત નહીં આવે. અહીંયા આગળ માતાનું મંદિર છે આમ પેલી બાજુ સાઈડમાં, એટલે અહીંયા નહીં આવે.
તો ગાડી ઓમ હોમો રહ્યું મેલડી માનું મંદિર છે. અહીં ગાડી કશું ભૂત ભૂત ના આવે.
અહીંયા આગળ બેહો.
બેહો તમ તારે. અમે પાણી પાણી પીવો લ્યો, આપો લે પાણી આમને.
અહીં બેહો તમ તાર પાણી પાણી ઉભા રહ્યો. પાણી અમે ઘેરથી અંગાત લઈને ભાઈ.
અમને કે
લો, અત્યારે સારું લાગ્યું.
બેહો તમ તારે ગાડી શાંતિથી, કઈ કોઈ તમને નહીં અડે.
એટલે ભાઈ, અહીં તો નહીં આવે ને ભૂત તો?
ના ના, એ નહીં આવે, તમે બેહો તમ તાર.
એટલે આ બંકો ગામમાં કોઈ ભમાયા વગર રહેતો નહીં, અહીંયા આગળ આવશે તો અહીં ભમાવશું.
આ દંડો જો ને, દંડા તે ભમાઈ દે આજ તો.
ઓવા
એટલે આ પણ મારી ભેંસોનું શું થશે યાર?
આવા દે દંડો.
તમારી ભેંસોને કઈ નહીં થાય, તમ તાર ત્યાં ચરવા દો.
ભૂત કદી પ્રાણી ઉપર હુમલો ના કરે, એટલે ભેંસોનું બહુ ચિંતા ના કરશો.
હા,
આપણે હવળક જઈએ ઘડીક રહીને.
તમ તારે શાંતિથી ઊંઘવા તો પણ ઊંઘી શકો છો.
એ હા.
કયા ઉભો રે, તાપ બહુ લાગે બધા.
હા
આ સોલાર એમ ઉભો રે ઘડી.
હા હેડો.
હવે ઉભો રે, જઈએ.
હા ચલો તાપ
તાપ તો સત ને. આર્ય ફરે. હા ગોર ફેવર હોય તો ના ના ફેવરે ભાઈ, ભાઈ ચાર્જિંગ નહીં થાય.
ફેવરી હેડો આપણે.
ચાર્જિંગ નહીં કરીએ.
હા
પેલા બધા એક જગ્યાએ જઈને બેસ્યા લાગે.
લે હા લે જો હવે હેડો જઈએ.
હેરાન કરશું, એવું કરીએ, હેરાન કરીએ. હા એમ કરજે, તું હંતાઈ જજે અને હું જઈ હેરાન કરું.
હમ હા
હો ગાળો એવું કરીએ.
હા હેડો હેડો.
એ બધા ઈ જ બેઠા છે. જો પેલો ટોબા ચારતો હતો ને, આપણે હેરાન કર્યો હતો ને, એ સાહેબ લાગે એ બીકનો મારે, બીકનો મારે જતો રહ્યો લાગે.
હા જો લે હા એ તો યસ છે. હા જો હા બરાબર નો મારો નહીં આનો તો આપણે.
હે બીકનો મારે જતો રહ્યો. આખો એ બધાને વારી લઈ લઈએ. હો બધાની વારી લઈ લઈએ.
હવે હેડો.
કરે હું પહેર દઉં. હું
હવે પેલો હવે કાકા હવે તમે દેખાતા નહીં, તમારે જાઓ હવે.
નહીં દેખાતો
હા હોય હંતે જો.
રો. હવે બધાને હેરાન કરું કે નહીં રો.
આવું છું લે, એ ચમનું પડી લે.
આ શું પડ્યું લે?
અરે આ કોડા મસ્તી ના કરી ના, અરે તું તું કરી નાખવા
એ લાગ લાગ આઈ ગયું.
લે મેં નહીં નાખ્યું.
નહીં.
કોને રાખ્યું લે આટા?
બે શીખ
એ
શું થયું
યો મારું હું મારું લે.
એ લાગો, હું કહેતો હતો ને તમને, સાચું કહેતો હતો ને, આઈ ગયો ભૂત. જો કહેતો હતો ને કે ભૂત આઈ ગયું હો. તમે ના માન્યા મારું અને બંકો બંકો કરતા હતા ને.
યો આયો.
હવે જોજો, હવે જોજો ભાઈ, મને મારે તમને ના મારે.
લે? આ પણ જબરું વાર.
તો લે
અલે આ જો ઊંચું થયું.
લે
અરે
લે
બાટલો બાટલો
તો હલે રહ્યું મારજી લે
લે
લે ઉઠી દઉં.
લે લે લાગો લે ના લે.
લે લાકડું આવ્યું. લે લાકડું.
અલે લાકડું આવ્યું.
એટલે હું તમને કહેતો હતો ને કહું છો તમે ના મારું સાચું મોને આવે જો.
હા હલે શું
લે ચો જી લે.
હે માતાજી,
એ જ્ઞાન ગુણ સાગર
એ માતાજી,
એ હનુમાન દાદા,
હનુમાન ચાલીસા.
જય હનુમાન દાદા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ.
હનુમાન
સારું કરે હનુમાન દાદા, બતાવી લેજો હો આજે. અલ્યા હું તમને કહેતો હતો ને તમે ના મોને મારું કો સબ ભૂત, તો તમે કે ના હોય. ઓ લ્યા
તારામાં તાકાત હોય તો હોમે આવી ગઈ.
હાજી વાતે પહાડથી
યાર કેવું માણસ
અમે
બહારથી કરે ચાલતું હોય ચો જેવું.
લે કોણ મારે છે?
હા, ચોય મારા
લે આ મારે તો જબરું મારે છે.
અલ્યા હોમું આઈ ને ગઈએ.
એટલે મારા તો લીધે તું પૂછ ભૂત હો.
ભલે એ તો બંકાઈ બીવા ખબર હે?
એટલે આ બંકાને ભમાઈ કાઢશે, મને ભમાઈ કાઢે યાર.
બંકા જ ભમાઈ નાખશે હમણાં. બંકો તો કશું નામનો જ છે ખાલી.
જો બંકા ભમાયો.
મને નથી ભમાઈ કાઢે તો ને તને ભમાઈ કાઢશે હો. એટલે લાગે જતું રહ્યું હો.
આ તો હું ભમાવાની વાત કરતો, મારો દંડો ભમાઈ કાઢ્યો આપશે તો.
હા, અરે આ તો બંકાન ભમાઈને જતું રહી લેખો.
તમે તો કહેતા હતા કે સાચી વાત છે. મેં મેં કીધું કે તમને ભમાઈ કાઢશે તો તમે મોને નહીં યાર.
આમ પાવ કે બંકો.
હવે શું કરશો જોજો.
લે એ ખાટલો એ
એ
એટલે પણ એટલે જોજી લો, મારા તો જબરું મારે છે યાર.
વગાડતો નહીં લે, ખાટલા નીચે હે લે.
ખાટલા નીચે તેવું લાગે. અરે બાબા,
લે
એમ છે
ભાઈ જો ભમાઈ કાઢે ને બધા
આયા તો કહું તો
અરે કે હોમું આઈ જા ને એક વખત.
હમું આવી જા ખાલી કે આપણે ભમાવાની વાત થઈ ગઈ હો.
લે એ લે ખાટલો ઉઠો
એ એ લે ઊંચો કરીને મારો.
એ ના હો.
લે ભાઈ તમે શું કરો છો? ના આવો ને ભમાઈ કાઢશે. મારો જાય ને. એટલે યાર,
લે ભાઈ ઊંચો કરો.
એટલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હવે આપણે ખાટલા નહીં. એટલે આ ભૂત તો બહુ ખતરનાક છે હો, બહુ મારે છે હો.
હા,
હવે આપણે ચોક જવું પડશે હો, નકર ભૂત તો આપણે ભમાઈ કાઢશે.
સાચી વાત છે. આપણ ભમાય વગર હવે મેકવાન
હવે
બધું મૂકી દો,
થતું નહીં એમની.
આપણે આપણે જગ્યા બદલીએ ને કે ભૂતને ખબર પડી જશે.
ઠેકાણે મૂકી દો બધું.
આપણે અહીંયા અહીંયા જ બેસીએ છીએ હો.
સાચી વાત છે.
હા
હવે બીજે જવું પડશે.
હોવે,
હાલો જ જઈએ ચોક બીજે.
આપણે આજ બીજે તો જવું જ પડશે એવું લાગે છે.
સાચી વાત છે.
આપણે એ ગાડી એના એરિયા એટલે ખબર પડી છે જગ્યા તો.
હેડો હેડો આપણે જઈએ હેડો. યો આવી ગયો.
અરે અરે, તોય માર્યું, તોય માર્યું.
યો લે ઉભા થા ઉભા થા. લે તો હલે.
બે આ જબરું માર્યું મન તો.
એટલે આ હું તમને કહેતો હતો ને કે આ ભૂત બહુ મારે છે, કહેતો હતો ને તમે ના મોને. હવે હેડો આપણે ઘરે જ જવું પડશે હો, નકર આપણું અહીં નહીં બાકા ચીકી બોલાઈ દે આપણી તો.
હો વાત સાચી હતી તારી.
હેડો ઘેર જઈએ હાલો.
લાડો ઘેર તા. હવે આટલા લઈ, આટલા એવું લઈ લો.
કારિયા હેડો હવે ઘેરે, પેલા ઘેર ગયા બધા. બહુ મારા કારિયા, અરે બહુ બહુ મારે આ હોટલ હોટલ મારા મુચાટી મુચાટી હાથ કાઢી નાખ્યા.
હેડ
એ ઘેર ગયા, હેડો ઘેર હવે.
હેડો.
કારિયા આપણે એમને હાથે હતું કહી દઈએ, આ બજારમાં શેતી મહેનત કરતા હોય ને બી નાહી જાય, જો આતા નાહી જાય ઘેર, એટલે આપણે એમને હાથે હતું કહી દઈએ.
હા કાકા,
હેડ એમની પાછળ પાછળ પેણ જ જાય.
હેડો કાકા.
લાડો ઘેર.
ચાલો હેડો ભાઈ.
હવે શેતમ બધાને આળવાનું નામ પાડવું પડશે એ ગાડી તો.
સાચી વાત છે હો. આ તો હવે બધાને માર નાખ્યો હો.
આ આપણે આપણે આટલે હેરાન કરે બધા.
એ નીકળ. એટલે ચમ હેડે ઘેર?
ચાલે.
લે ત્યાં તો ભૂત ના ભૂત બધું ભૂત હતું એટલે.
એવું ના ભાઈ.
તમે કશું ના કર્યું તો આમાં
તા ભેંસો ચારતા હતા એમને ભૂત વાળા હેરાન કર્યા.
એટલે આમ તો આડા દાડા હોપાર આવો, તમે બહુ ફાડો છો અને આમ ભડકો બહુ, આમ તો રાડ પાણી તો ઘેર હેડ્યા.
અને આમાં
એવું કઈ નતું. આવું એક વસ્તુ અમને હે ને આ કાર્યાનો પેલી ત્યારે હાથ પગ ધોવા જતો ને તે ઈથી મળી હતી ને આ ગાયબ થઈ જાય એ વસ્તુ હતી.
હા.
અમે તમને હેરાન કરતા હતા, અમે તમને હેરાન કરતા હતા.
અરે તમે તો અમારે બીવડાઈ જ દીધા.
લાવ તા અમન તો આપો એ વસ્તુ.
ના, એ ના મળે. ના ભાઈ, તમે હેરાન એવો કર્યા એવો તમે કોકના હેરાન કરો કઈ એમ કરો. આના આપણે હે ને કોઈને ને આમના વિદાય આપીને પધરાઈ દઈએ નદી.
હા હાલો
ચલો
બરાબર બરાબર, ચાલો.
હાલો હેડો હેડો
અહીંયા જ પધરાઈ દઈએ.
હા, એ જ પધરાઈ દઈએ.
હેડો, અહીંયા પધરાઈ દઈશું.
ચલો
લાવ
લાવ મને આપો.
લાવ
લાવ
ના ના ના
લાવ લાવ લાવ
લાવ લાવ લાવ લાવ
ના, તમને કોઈ નહીં પધરાઈ દેવાની.
વિચાર
લાવ હો.
લાવ
બધો બદલી કાઢો.
ના ના, કોકના આલ્ય ને આપણે એવું થાય ને.
હા સારું, ચલો પધરાઈ દો.
લાવ, હું બતાવી દઉં.
હા, હવે સારું લાગશે.
ચલો હવે.
સારું.
હવે બધું બીક જતી રહેશે હો ભાઈ.
એ
સાચી વાત છે.
આ ચેન તો લેવી જ પડશે.
તો અમે તમને કાયા કરવા એવું કરતા હતા.
પણ આવી મજાક ના હોય યાર બુડો.
એ તું ભાવ કાઢવા જાય હો, નીકળ ને ભાઈ મોર. આખો ભાવ તું બીજાને હેરાન કરે.
ભાઈ, આવી મજાક ના હોય, તમે તો કોકને મારી નાખો હો.
ના મારી હવે, એ તો ખાલી મજાક કરી હતી યાર.
હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે એક મનોરંજન માટે બનાવેલો છે. અમારી ચેનલનું નામ છે એસ ડી હિન્દુસ્તાની. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારા ચેનલ વિડીયો ગમતા હોય તો શેર કરજો. જય માતાજી.